શ્રીફળ વધેરો છો, પછી ફૂલના હાર ચડાવો છો, ભગવાનને ચડાયા. ચડાવવું એ શું છે? ચડાવવું એ સમર્પિતતા છે. તમે શું આ ફૂલ ચડાવો છો, શ્રીફળ ચડાવો છો, તમે કોઈ પણ વસ્તુ બહારથી એમ કહેવાય કે લાઈન અને ચડાવો છો, એ ચડાવવાનો મતલબ શું છે ખબર? ચડાવવાનો મતલબ કે જેને ચડાવી દીધું છે ને એને તમે તોડીને ચડાવો છો. કુદરતી ઘટનાક્રમની અંદર એવું કહું છું કે જે જે વસ્તુ કુદરતને સમર્પિતતામાં, જાણે કે બગીચાની અંદર ફૂલ ખીલ્યું તો કોની માટે ખીલ્યું? કુદરતને સમર્પિત જ છે, એને ચડી ગયું છે. અને એને તોડીને લાવીને તમે
ભગવાન
ભગવાન માતાજીને ચડાવો છો અને અંદરથી ભાવ પેદા કરો છો કે મેં કંઈક કર્યું. ના, એને આ જે ફૂલ રહ્યું ને તો એની જાતે ઉગીને અને ખીલીને અને આ કુદરતના સમર્પિત થઈ ગયું, ચડી ગયું ભગવાનના. જેમ શ્રીફળ નારિયેળીના ઝાડ ઉપર શ્રીફળ ઉગ્યું અને એ કુદરતની અંદર એ કુદરતને સમર્પિત થઈ ગયું, એ ઉગી ગયું એટલે સમર્પિત થઈ ગયું, અને ત્યાંથી લઈને એને વધારીને એને ફોડીને તમે ખુશ રાજી થાવ છો. આ પરિકલ્પના છો, તમારી પરિકલ્પના, આમાં કાંઈ સાચું નથી. પણ હું કહું છું ને સાચું છે કે જે જે વસ્તુ જ્યાં છે ને ચડી જાય, તમારે પણ શું ચડાવવાનું? તમારું વ્યક્તિત્વ રહ્યું ને એ ઉજાગર, એ તમારું વ્યક્તિત્વ સારું અને ખીલેલું હોય ને એ તમારું સમર્પિતતા મને ચડી ગઈ, પછી મને કાંઈ ચડાવવા રહેતું નથી, કોઈ ભક્તિ કરવાની રહેતી નથી. તમારું વ્યક્તિત્વ ને ભક્તિ રહે, સમર્પિતતાનો ભાવ રહ્યો. જે ફૂલ જેમ પોતાનું
સમર્પિત
સમર્પિત કરીને ફૂલ, જેમ ફૂલનો છોડ એ ફૂલ ખીલાવે છે અને સમર્પિત કરી દેશે કુદરતને, એમ તમે પણ એક છોડવો છો અને તમારે જેવો તમારો ભાવ છે ને એવા તમે ખીલી જાઓ ને, મારી આગળ સમર્પિત થઈ જાઓ ને, એટલે મને તમે તમારી ભક્તિ મને ચડી ગઈ, તમે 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 મને સમર્પિત છો. તો એવું કોઈ ખોટું ના લગાડતા કે માતાજી ફૂલ લાઈન માતાજી એવું કહે છે, પણ સત્યની અંદર જે આવતું છે એવું નાખ્યો તો પછી એનો મતલબ નથી. હા, આ મનનો ભાવ છે અમીરભાઈ.
મારી બોલો,
બોલો.
એ જે ફૂલ, શ્રીફળ આ બધું ચડાવ મારે એની સાથે અખૂટ એનો ભાવ સંગ્રહાયેલો
હમ હમ
એ વસ્તુ તો છે, એમને તો કોઈ લઈને આવતું નથી કે દેખાવો કોઈ કરતું નથી, એનો ભાવ છે કે માનો હું ફૂલ ચડાવું, એ ફૂલ ચડાવ એને તો ખરીદીને તમને સમર્પિત કર્યું ભગવાનને માતાજી, એ સમર્પિત ભાવથી એનો ભાવ ઉજાગર કર્યો.
હમ હમ
એ એક એની છૂટી ભક્તિ છે.
સુફી ભક્તિ છે, પણ જ્ઞાન મળ્યા પછીની ભક્તિ સુફી ભક્તિ કેવી રખાવાની?
આ પછી તો એ પછી પર
તમે જયારે આગળ 10 વર્ષ પહેલા તમે જે કરતા હતા એ સમર્પિત ભાવ જ હતો, પણ હવે જ્ઞાન થઈ ગયા પછી કરવા જાવ છો.
આંગળી પકડ.
નરસિંહભાઈ બોલો.
બોલો બોલો. અમુક મંદિરોમાં નહીં
માણસ ના ખવડાવો તો એમના કરતા વધારે પુણ્ય બધું.
પણ એમના હા હા એની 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 વ્યાખ્યા કરેલી છે મેં અમીરભાઈ, કે પથ્થર આગળ છપ્પન ભોગ ચડાવવાથી કોઈની ભૂખ મટી જતી નથી. મેં હજાર વાર કીધું કે ભગવાન ક્યાં પડ્યો છે? ભગવાન માણસની અંદર પડ્યો છે. તમે કોઈ પણ તમારો, તમે ગુરુ જોડે જાઓ, તમે જ્ઞાન લેવા જાઓ કે ભાઈ અંદર ભીતર ઝાંખ, ભીતર ઝાંખવાનો મતલબ કે ભીતર જે પડ્યો છે ને એને તું ઓળખ. તો એક ભીતર ઝાંખ એટલે કોઈ એક જ વ્યક્તિના ભગવાન પડ્યો છે માનો છો તમે? દરેક વ્યક્તિની અંદર પરમેશ્વર છે અને પરમેશ્વરને ઉજાગર કરવાનો, તમારી જાતને તમારે ખુદને ઓળખવાની છે. કોઈ ભૂખ્યો માણસ ત્યાં રોતો હોય, કકડતો હોય, ભૂખ લાગી હોય, તમે છપ્પન ભોગ લઈને તમે મંદિરમાં જાઓ ને તો ભગવાન એમ કહે કે હું એને રસ્તા મળ્યો એટલે મને ઓળખ્યો નહીં, અને જાય છે ત્યાં ચડાવવા, ધરેલા ને ધરવા જાય છે, ભૂખ્યાને ધરવો ને એને પ્રસાદ કહેવાય. હું તો એમ કહું કે ભગવાન હાથો હાથ જમો ને, એ તમારે પ્રાર્થના કરવી હોય ને હાથો હાથ જમો કે ભગવાન હાથો હાથ જમ્યો, કોઈક ભૂખ્યાને ખવડાવો ને એને હાથો હાથ જમ્યો કહેવાય. કારણ કે એની અંદર પડે છે ને એનો આત્મા તૃપ્ત થવાનો છે, અને તૃપ્તતા રહીને એ જ ભગવાનનું મિલન છે. તૃપ્ત તમે એને તૃપ્ત કરો એટલે એને ભગવાનનું મિલન, એ હાથો હાથ જમ્યો કહેવાય. તમે જે છપ્પન ભોગ કર્યા છે ને એ ધરેલા જમવાના, જે અંદરના જે અનુયાયીઓ રહ્યા ને એના ઘરે કાંઈ ખોટ બોટ હોતી નથી, બધા છપ્પન છપ્પન ભોગ થોડાક પ્રસાદમાં વહેતા છે અમીરભાઈ, અને બીજા બધા ઘર ભેગા કરશે. એટલે આવી બધી ચર્ચાઓ તો ઘણી બધાને ખબર છે, એવું નથી એવું નથી. તમે અત્યારે જ્ઞાનવાણી કરવા બેહો તો બધા હા હા જ્ઞાનનો પાર ના મૂકો, પછી પાછા એ જ લઈને જાય બધા. બીજા દિવસે તો કે જ્યાં જતા કે ફલાણા ભગવાનના ત્યાં જતા કે ચડાવવા જતા, દ્રાક્ષ નો બધું લઈને જાઓ, તમે જાઓ, ના નથી. પણ હું તો કહું એનો ભાવથી તમે જે ફૂલની વાત આવી ને એમ એના ભાવથી તમે ત્યાં થોડુંક ચડાવો ને થોડુંક જ્યાં આપવાનું એ પણ આપો. હું તો કહું માતા એ ભગવાનને ત્યાં જઈને અને એના આંગણ સબાડી લઈ લો પાછું, અને રસ્તા પર ભૂખ્યા બેઠા હોય ને તેના છોકરા દ્રાક્ષ કેવી હોય એવું ભારી ના હોય ઝૂંપડપટ્ટી મમીરભાઈ, એના તને આપો ને તો એ ભગવાન ધરી ગયો કહેવાય. નરસિંહભાઈ તમારી વાત ઉચિત હતી. રામ
આ બધું મને છે ને એકબીજાના દેખાદેખી બહુ કરે. મોટા મંદિરો, પેલા મંદિરે આમ કર્યું તો એ પીપલ માલક એને દોઢું પેલો આવે પીપલ. આપણું દેખાદેખી છે, કોઈ એમાં તથ્ય હોતું નહીં. અસલ તથ્ય તો એક જ છે, કોઈ પણ વ્યક્તિએ કશું જોયું જ નહીં તમે એને તમે ખવડાવો ને તો એનો આત્મા કેટલો ઉજાગર થાય અને કેટલો એનો આત્મા હરખાય કે હાશ, મેં આ કદી જોયું નહીં, મને આનું ખાવા મળ્યું.
બરાબર છે અમીરભાઈ. હવે પણ માણસ સમજતો નથી શું કરવાનું? એને તો કે ભગવાન આટલું ધરાવી દે એટલે ભગવાન મારું કાલ સારું કરી દેશે. હા, એ જ હોય એને.
હા, એ થોડું વધારે બોલું, થોડું આગળ.
હા,
એ તો છે જ તે મારી
ભાવથી ધરેલો પ્રસાદના ભાવથી ભજેલું મેણું અમીરભાઈ ભગવાનને વાગી જાય, પણ ભાવ હોવો જોઈએ એની અંદર, એમાં તમારી કોઈ ચેષ્ટા અપેક્ષા હોવી જોઈએ નહીં. એક દંતકથા ગણો કે એવું લખેલું છે કે જ્યારે નરસિંહ મહેતા ભગવાનના લાડુ ખવડાવવા જાય છે અને ખાતા નથી તો છૂટું મારે છે ત્યાં મૂર્તિ ઉપર મારે છે ને, કારણ કે એનો કઈ માગણીનો ભાવ નતો હતો, પણ તું ખાતો કેમ નથી એનું, અને એનો અહેસાસ એક દંતકથા કહીએ આપણે એને.
મારી એ નતા,
એ હતા અજમલ રાજા.
અજમલ રાજા. ના, નરસિંહ મહેતાને કંઈક આવું હતું જ તે. અને એ અજમલ રાજા મારા નરસિંહ મહેતા મારે એ ભગવાનના વાગે છે ને પછી એ લોહી નીકળે છે એટલે રૂક્ષ્મણી એમ કહે કે ભગવાન તમને કે મારા ભગવાન મારો એક ભગત કાયા થયા છે ને એમના તો કે તમારે જવું પડે. આ વાત આવી ને, એ કઈ માગવા જતા કારણ કે એને ખવડાવવા જતા, મારે તારું કાંઈ લેવું નથી, પણ હું સમર્પિત ભાવથી આવ્યો છે. તું એ એક કાલે એક એમ કહેવાય કે બાળક બુદ્ધિ જેવું વર્તન કહેવાય એમ, પણ એમાં એક ભાવ દર્શાવવામાં આવ્યો છે કે ભગવાનના વાગે ક્યારે તમે નિસ્વાર્થ પણ કંઈક વસ્તુ એને ખવડાવે એને આપવા જાઓ અને એને મેણું મારો ને તો એ નિસ્વાર્થ ભાવનું મેણું ભગવાનના વાગ. બાકી તમે કાંઈક ભાવ લઈને જ ગયા હોય કે હું આટલું ભાઈ ભગવાન મારું આટલાનું આમ થઈ જાય તો હું તને સોનાનું સત્તર ચડાવીશ, તમે શું એને લાંચ આપી? ભગવાન કહો હો સોનાનું સત્તર આવશે, લાયદાન કરી દેવા દે, મારું સોનાનું સત્તર આવશે. શું ભગવાન સોનાનો ભૂખ્યો છે? જેને સોનાનું સર્જન કર્યું છે એને એની જ લાંચ આપવાની કેટલી મૂર્ખતા છે. જેને જેનું સર્જન કર્યું છે એને એને લાંચ આપવાની. હા, આ સૃષ્ટિનું સર્જન ભગવાને કર્યું, સૃષ્ટિમાં કોઈ પણ વસ્તુ બધું આવી જાય, પથ્થર કંકર પાણી આ ના બધું. હવે એમાં તમે લઈને આપવાના ને એનું ને એનું પાછું આપવાનું કે અમે ભગવાન ના લે, એને તો બધું તમને આલ્યું છે, તમે લેરથી જીવો ને મને શું કામ આપો છો એમ કે તમે લેર કરો, મને શું તમે આલો?
બરોબર, એ એનું
તમારો જે ભાવ રહ્યો ને એ એનો ભૂખ્યો છે ભગવાન, ભાવનો ભૂખ્યો છે માણસ, માણસે ભાવનો ભૂખ્યો છે, કારણ કે માણસની અંદર પાછો એનો એ જ છે. માણસ પણ ભાવનો ભૂખ્યો, એને ભાવના તેને પ્રેમ કયો, અમે એને સમર્પિતતા કયો, એનો જ ભૂખ્યો છે. અને આખરે શૂન્યતા રહીને પ્રેમમાં જ આવો તમે. તમે સમર્પિતતા કરી દો ને અને સમર્પણ કરી દો કે એને આ સૃષ્ટિ પર તને મને પ્રેમ છે, બાકી સૃષ્ટિ મારા ભગવાનની છે, અને સમર્પિતતા થઈ જાય પછી શૂન્યતા આવી જાય છે.
શૂન્યતા. બરોબર.
એટલે શૂન્યતા લાવો તમે, સૃષ્ટિના દરેક અણુ અણુનો તમે પ્રેમ કરો. એવું નહીં કે કોઈ વ્યક્તિ વિશેષ નથી, એના તો પાછો ભ્રમ કહેવાય. વ્યક્તિ વિશેષની વાત નથી, મારી વાત બહુ ઊંડાઈથી લેવાની થાય, સર્વને લાગુ પડે.
સર્વને લાવો.
કોઈ વ્યક્તિ વિશેષનો રહે ને એ તો શું હોય, મોહ હોય. મોહ ભંગ થઈ જાય એટલે પ્રેમ મટી જાય. તમને ખબર છે પ્રેમ તો અજર અમર છે, એ મોહની સાથે સંકળાયેલો નથી, એ સમર્પિતતા છે,
કોકના પ્રેમને સમજવાની ખૂબ જરૂર.
એને જરૂર છે. તમે જેને પ્રેમ સમજો છો ને મોહ હોય, અમુક વસ્તુ પછી ખતમ થઈ જાય, પછી સંબંધ તો અમુક જગ્યાએ તૂટી જાય છે કે હવે મને નથી ગમતું, ન ગમે છે, તો એ પ્રેમ હતો તો થયું શું? અમે
પ્રેમ તો કીધું ને.
પ્રેમ તો તૂટતો જ નથી, એ તો અજર અમર છે. એને વ્યવહારો સાથે કાંઈ લેવા દેવા નથી. સૃષ્ટિને પ્રેમ કરો, ભગવાને રચાયેલી આ અણુ અણુ એનો છે ને, એ અણુ અણુ પ્રેમ કરો. એ પ્રેમ રહ્યો ને સમર્પિત પ્રેમ છે. એ પ્રેમની વ્યાખ્યા રહી ને એ લખાયેલી નથી, એટલે એનું હું વ્યાખ્યા કઈ રીતે આપી શકું? અને તમે જે સમજો છો ને એ બધો ભ્રમ છે, એ ગમે ત્યારે થઈ જાય, ગમે ત્યારે તૂટી જાય. એને મોહ પ્રેમ કહેવાય. મોહને પ્રેમ સમજાય નહીં. મોહ એક ધારણા છે અને ગમે ત્યારે તૂટી જાય. અને પ્રેમ રહ્યો ને એ ભક્તિ છે, એ ક્યારેય તૂટતી નથી, એ સમર્પિત ભાવ છે, એને પ્રેમ કીધો છે. રામ.